તો ગાંધીનગર ખાતે યોજાયો ભાષિણી રાજ્યમ વર્કશોપ. સાયન્સ એન્ડ ટેકનોલોજી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા. પીએમ મોદીના પ્રેરણાથી ભાષિણી પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે. માતૃભાષાને સન્માન આપી શિક્ષણ લેવાની નીતિ નક્કી કરાઈ. ભારત બહુભાષી દેશ, અનેક બોલીઓ બોલાય છે. કેન્દ્ર સરકારે માર્ગદર્શન આપ્યું હતું અને વ્યાપક વધારવા સૂચવ્યું હતું તેવું મોઢવાડિયાએ નિવેદન આપ્યું.
પ્રધાનમંત્રીશ્રીએ દરેક માતૃભાષાને પૂરતું સન્માન આપીને એમાં જ શિક્ષણ લેવાય એ માટેની નીતિ નક્કી કરી છે. પરંતુ આ અરસપરસ વ્યવહાર માટે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના વહીવટને પોતાની ભાષામાં સમજી શકાય એ માટે અને દુનિયાની ભાષાઓની અંદર સાથે પણ આપણે અરસપરસ વ્યવહાર કરી શકીએ એ માટે એક જે એઆઈ આધારિત ભાષિણી ટૂલ્સ, જે ભાષાઓનું સરળતાથી અને ઝડપથી ટેકનોલોજીના માધ્યમથી ભાષાંતર કરી શકે છે, એવું ટૂલ્સ ભારત સરકારે બહાર પાડેલું છે.